નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય કુળદેવીને ભૂલશો નહીં. ઘર બદલતી વખતે એક વાતનું ધ્યાન રાખો. જો તમે તમારું નવું ઘર બનાવ્યો છે અને તમે જૂના મકાનમાંથી નવા મકાનમાં શિફ્ટ થઈ રહ્યા છો અથવા તમે ભાડાના મકાનમાં રહો છો અને એક ઘરમાંથી બીજા ઘરમાં શિફ્ટ થઈ રહ્યા છો, તો આ વાતનું ધ્યાન રાખો. તમારા જૂના ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો અને નવા ઘરમાં તમારી સાથે આવવાનું આમંત્રણ આપો. નહીતર તમને બીમારી, નકામા ખર્ચ, ધંધામાં નુકસાન અને નવા ઘરમાં બિનજરૂરી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.